વંદે માતરમ. કેળવણી બાળ ઘડતરની દિશામાં સમય સાથે બદલાતી પરિસ્થિતિ પ્રમાણે MK techno science સ્કૂલની અંદર ટકાની સાથે ટેલેન્ટ ઉપર ભાર આપી અને બાળકો પોતાના જીવન મૂલ્યો જીવનમાં કેળવે અને મૂલ્ય શિક્ષણ પ્રાપ્ત કરે એ દિશામાં MK techno science school શાળા પરિવાર જ્યારે આગળ વધી રહ્યું છે, ત્યારે આપ સૌનું ફરી વખત હું Ghanshyambhai Nandva હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આની અગાઉ આપણે સમય અને સ્વયં શિસ્ત વિશે વાત કરી. એનાથી બાળકોના જીવનની અંદર ખૂબ સારું એવું પરિવર્તન થયું. બાળકો ડિસિપ્લિનમાં રહેતા થયા અને ખૂબ સારી એવી સફળતા પછી આજે આપણે એક નવો શબ્દ ભણવા જઈ રહ્યા છીએ. એ નવો શબ્દ છે આભાર. આભાર એટલે સામાન્ય રીતે આપણા માટે કોઈએ કાંઈ સારું કામ કર્યું હોય, આપણા માટે કોઈએ અમૂલ્ય સમય આપ્યો હોય, કોઈ આપણને પ્રેમ, હૂંફ, માર્ગદર્શન આપ્યું હોય, કોઈ નાની મોટી મદદ કરી હોય, ત્યારે સ્વાભાવિક છે કે આપણે તેને સ્વીકારીએ છીએ અને આપણા જીવનમાં એને એક મહત્ત્વનું સ્થાન આપીએ છીએ અને એમના માટે આપણે આભારની લાગણી વ્યક્ત કરતા હોઈએ છીએ. દોસ્તો, આભાર એ માનવતા દર્શાવતો એક ગુણ છે. આભાર માનવાથી સંબંધોની અંદર મીઠાશ વધે છે, સંબંધો વધારે મજબૂત બને છે. આભાર માનવાથી આપણા મનને શાંતિ મળે છે. આભારથી આપણા જીવનમાં ખુશી આવે છે. આપણે શાંતિથી જીવન જીવી શકીએ છીએ. આપણી આંતરિક શાંતિ પણ વધે છે અને આભાર માનવાથી અંદરો અંદરની ઈર્ષ્યા ભાવના છે એ ઘટે છે. એક વૈજ્ઞાનિક સંશોધન અનુસાર એવું જાણવા મળ્યું છે દોસ્તો કે ગ્રેટિટ્યૂડ એટલે કે આભાર વ્યક્ત કરતી વ્યક્તિના જીવનમાં સૌથી વધુ સુખ હોય છે, એ વ્યક્તિ સૌથી વધુ સુખી હોય છે, એ વ્યક્તિ સૌથી વધુ શાંત અને સૌથી વધુ ઉત્સાહી જોવા મળે છે. તો દોસ્તો, આપણે પણ આપણા બાળકોને આભાર શબ્દ જીવતા શીખવીએ. તો આજના દિવસે તમામ માતા પિતા, ગુરુજનો, શિક્ષકો, વડીલોને મારી વિનંતી છે કે આપણે આપણા બાળકને જીવનમાં આભારનું શું મહત્ત્વ છે એના વિશે આ અઠવાડિયું ચર્ચા કરશું. મને ચોક્કસ વિશ્વાસ છે કે બાળકો સાથે આ પ્રકારની ચર્ચા કરશું તો બાળક એક સ્થિર અને બેલેન્સ જીવન જીવતું થશે. તો દોસ્તો, વાત શરૂ કરીએ. સૌથી પહેલાં આભાર કોનો માનવો? તો પહેલો આભાર માનવાનો છે આપણા માતા પિતાનો, કે જે આપણા જન્મદાતા છે, આપણું પાલન અને પોષણ કરવાવાળા છે. દરેક પરિસ્થિતિમાં એમણે આપણું રક્ષણ કર્યું છે. આપણને દેશ અને દુનિયા બતાવનાર આ દુનિયામાં જો કોઈ હોય તો એ આપણા માતા પિતા છે. આપણે આપણા માતા પિતાનું ઋણ આ જન્મમાં તો નહીં, પરંતુ 7 જન્મ સુધી પણ ન ચૂકવી શકીએ એટલું બધું મહત્ત્વનું યોગદાન આપણા જીવન ઘડતરમાં આપણા માતા પિતાનું છે. તો દરરોજ માટે આપણે આપણા માતા પિતાનો હૃદયથી આભાર માનવો જોઈએ.
બીજું ઋણ ચૂકવવાનું છે આપણે આપણા ગુરુજી એટલે કે શિક્ષકો, કે જે આપણા ભવિષ્ય ઘડતર કરનારા છે, આપણને દિશા અને દશા બંને નક્કી કરવાવાળા છે. આપણને પ્રોપર માર્ગદર્શન આપી અને આપણી શૈક્ષણિક કારકિર્દીને કંડારવા માટે જેણે પોતાની ક્ષણ ક્ષણ વાવી છે, એવા તમામ ગુરુજનો માટે આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ, જેમણે આપણને લખતા, વાંચતા, બોલતા, સમજતા, સાંભળતા કર્યા છે. આ દુનિયામાં બે જ પાત્રો એવા છે, એક આપણા માતા પિતા અને એક ગુરુજી, શિક્ષકો, જે હંમેશા એવું વિચારે કે મારું બાળક, મારા સંતાનો, મારી પાસે અભ્યાસ કરતા વિદ્યાર્થી હંમેશા મારા કરતાં એક કદમ આગળ વધે. તો દોસ્તો, આ તબક્કે આપણે આપણા ગુરુજી, આપણા શિક્ષકોનો પણ આભાર માનવો જોઈએ. બીજો આપણે આભાર માનવો જોઈએ ભગવાનનો, કે જેમણે આપણને શ્વાસે શ્વાસે દરેક શ્વાસ આપણને લેતા શીખવાડ્યા છે. દરેક પરિસ્થિતિમાં આપણને કેમ અડગ રહેવું, દરેક પરિસ્થિતિમાંથી કઈ રીતે શીખવું અને દરેક પરિસ્થિતિમાં કેમ સ્થિર જીવન જીવવું, એવું આપણને ભગવાને શીખવ્યું છે. આપણે આપણી શ્રદ્ધા અને આસ્થા ભગવાન પાસે મૂકીને ઘણું બધું ભગવાન આપણને શીખવે છે. તો આ તબક્કે ભગવાનનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. આપણે આપણો આભાર વ્યક્ત કરશું આપણા મિત્રો માટે, કેમ કે આપણા મિત્રોએ આપણને હંમેશા સાથ આપી અને આપણને સમજ્યા છે. આપણને દરેક પરિસ્થિતિમાં અડગ રહેવા માટે આપણા મિત્રોએ આપણને પીઠબળ પૂરું પાડ્યું છે. બીજો આપણે આપણા કુટુંબનો આભાર માનવાનો છે, કેમ કે આપણું કુટુંબ એટલે આપણો પરિવાર, જે આપણને ખૂબ પ્રેમ કરી અને બાળપણથી પ્રેમ ભરી સુવાસ આપણને આપી અને આપણનો ઉછેર કર્યો છે. આપણે આભાર વ્યક્ત કરશું પ્રકૃતિનો, કે પ્રકૃતિએ આપણી તમામ જરૂરિયાત એ પૂર્તિ કરવામાં પ્રકૃતિનો ફાળો ખૂબ મહત્ત્વનો છે. તો આ તબક્કે આપણે પ્રકૃતિનો પણ આભાર માનશું. અહીંયા આપણે સમાજનો પણ આભાર માનશું કે જેમણે આપણને સહકાર આપી અને આપણા ભવિષ્ય માટે યોગ્ય નિર્ણય લઈ અને આપણને યોગ્ય માર્ગદર્શન આપ્યું. તો સમાજનો પણ આપણે આભાર વ્યક્ત કરવો જોઈએ. અહીંયા આપણે આપણા ભાઈ બહેનનો પણ આભાર માનશું, કેમ કે ભાઈ બહેન એવા પાત્રો છે કે જે એકબીજા માટે પોતાના પ્રાણની આહુતિ આપી દે. ભાઈ પોતાના બેન માટે ચિંતા કરે અને બેન પોતાના ભાઈ માટે ચિંતા કરે, તો ખૂબ પ્રેમભરી વાતો કરી અને બંને ભારું એકબીજાના સુખ દુઃખમાં સહભાગી થઈ અને એકબીજાને હંમેશા સહકાર આપતા હોય, તો દરેક ભાઈ અને દરેક બેન ભાઈ બહેનને પોતપોતાનો સહકાર બદલ એમનો પણ આભાર માનશે. આપણે આભાર માનશું આપણા 24 કલાક આપણું રક્ષણ કરવા માટે જે સતત 24 કલાક ખડે પગે ઊભા રહી અને દેશની સેવા કરે છે, એવા સૈનિકો અને પોલીસ જવાનો કે જેમણે પોતાનું જાન જોખમમાં મૂકીને દેશની સુરક્ષા અને દેશની સલામતી માટે 24 કલાક કામ કરે છે, એવા આર્મીના જવાનો, દેશના સૈનિકો અને પોલીસ જવાન મિત્રો, એમનો પણ આપણે આભાર માનશું. આપણે આભાર વ્યક્ત કરશું ડૉક્ટરનો, કે જેમણે પોતાના સ્વાસ્થ્યની ચિંતા કરીને આપણા સ્વાસ્થ્ય માટે વિશેષ કાળજી રાખી છે. ડૉક્ટરને આપણે હંમેશા બીજા ભગવાન કહીએ છીએ. જે ભગવાન આપણને સાજા નરવા રાખે એમ ડૉક્ટર પણ આપણી તંદુરસ્તી માટે ખૂબ સારી એવી તકેદારી રાખે. તો આ તબક્કે આપણે ડૉક્ટરનો પણ આભાર વ્યક્ત કરવો જોઈએ. આપણે સફાઈવાળાનો પણ આભાર વ્યક્ત કરીએ કે જેમણે આપણી આજુબાજુ સ્વચ્છતા રાખી અને દેશ અને દુનિયા અને આપણને સફાઈના પાઠો શીખવ્યા છે. તો આ તબક્કે એનો પણ આભાર માનવો જોઈએ. આ દેશના બે સાચા હીરો છે, એક સૈનિક અને ખેડૂત. ખેડૂત જે આખા દેશની ચિંતા કરે છે, પોતે અનાજ, કઠોળ, તેલીબિયા, શાકભાજી, ફળફળાદી, ફૂલ, આ બધી જ આપણી જે સુવિધા પૂરી કરે છે એના પાયામાં, એના મૂળિયામાં ખેડૂત છે. ખેડૂત છે તો આ બધી જ વસ્તુ આપણે મેળવી શકીએ છીએ. તો ખેડૂતનો પણ આપણે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. આપણે આભાર માનવો જોઈએ મજૂરનો કે જેમણે આપણા આરામ માટે પોતે કામ કર્યું છે. આપણને આરામ મળી રહે એના માટે પોતે કામ કરી અને આપણા જીવનને સુખી અને સમૃદ્ધ બનાવ્યું છે, આપણા જીવનને કષ્ટમુક્ત બનાવ્યું છે. તો આપણે મજૂરનો પણ આ તબક્કે આભાર માનવો જોઈએ. આપણે આ તબક્કે પર્યાવરણનો પણ આભાર માનવો જોઈએ, કેમ કે પર્યાવરણના એવા હજારો તત્વો છે જે આપણને આપણા જીવનમાં નવા નવા રંગો પૂરી અને આપણા જીવનને હરુભેરું રાખે છે. તો પ્રકૃતિનો પણ આભાર માનવો જોઈએ. દોસ્તો, આ તબક્કે આપણે આપણા કલાકારો એટલે કે દરજી છે, સુથાર, લુહાર, મોચી, પ્લમ્બર, દુકાનવાળો, પાયલોટ, પટ્ટાવાળા, બરાબર, આ દરેકે આપણા જીવનમાં કોઈકને કોઈક કામમાં આપણને મદદ કરેલી છે. તો આ દરેકનો આપણે આ તબક્કે આભાર માની અને આપણે આભાર શબ્દ જીવતા થઈએ. દોસ્તો, આપણે પ્રતિજ્ઞા લઈએ કે હું દરેક ક્ષણે આભાર શબ્દ વ્યક્ત કરીશ. મારા બાળકોમાં આભાર શબ્દ વણાઈ જાય, મારા બાળકો પણ હંમેશા એકબીજાને હું ભલું થાય. આ દેશ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે કામ કરે છે, ત્યારે આપણે આપણા બાળકની અંદર સમય, સ્વયં શિસ્તની સાથે સાથે આભાર શબ્દ પણ જોડી દઈએ તો આપણા જીવનમાં એક નવા રૂપ રંગ પૂરાઈ જશે. તો આપ સૌને વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી મૂલ્ય શિક્ષણની દિશામાં બાળકોને સાથે લઈને આભાર શબ્દ જીવીએ અને બાળકોની સાથે લઈને એમને જીવતા થઈએ. આપ સૌનો આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય.